કરોડના ખર્ચે પીપીપી ધોરણે તૈયાર થયેલા એસટીના બસ પોર્ટના ઉદ્ઘાટન માટે લાંબા સમયથી રાહ જોવાતી હતી, કેમ કે ભુજમાં હંગામી બસ સ્ટેશનની હાલત અત્યંત ખખડધજ થઈ ગઈ છે. ત્યારે આગામી 26મી તારીખે રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ નવા બસ પોર્ટનું લોકાર્પણ કરવામાં આવશે. જિલ્લા મથક ભુજમાં એસટી બસ સ્ટેશનની મૂળ જગ્યાએ વર્ષ 2017માં અદ્યતન બસ પોર્ટ બનાવવા વડાપ્રધાન NarendraModi એ વર્ચ્યુઅલી ભૂમિપૂજન કર્યું હતું. અંદાજિત 34 કરોડની રકમથી બસ પોર્ટનું કામ પૂર્ણ થયું છે. 250 જેટલી નાની મોટી શોપિંગ દુકાનો સાથેનું કચ્છની થીમ ઉપર આ બસ સ્ટેન્ડનું નિર્માણ થયું છે. લોકો આતુરતાથી જેની રાહ જોઈ રહ્યા હતા તેવા બસ પોર્ટનું હવે 26મી ડિસેમ્બરના રોજ લોકાર્પણ કરવામાં આવશે.
એક એરપોર્ટ સમકક્ષ સુવિધા સાથેનું બસ પોર્ટ તૈયાર થઈ રહ્યું છે, ત્યારે હવે લગભગ એનું 26 તારીખે મુખ્યમંત્રીશ્રી દ્વારા લોકાર્પણ થવાનું છે. બસ પોર્ટની વાત કરીએ તો અંદર આખી કચ્છી થીમ આધારિત આખું એનું રોલ મોડલ બનાવેલું છે. પેસેન્જર વેઇટિંગ એરિયા છે, સિટિંગ એરિયા છે, આખું બસ સ્ટેશન સીસીટીવીથી સજ્જ છે. લેડીઝ રેસ્ટરૂમ, કંડક્ટરનું, ડ્રાઈવર કંડક્ટર રેસ્ટરૂમ છે, જનરલ વેઇટિંગ છે, પીવાના પાણીની એ બધી સુવિધાઓ છે. એ ઉપરાંત એ લોકોનું આખું કોમર્શિયલ છે કે જે મતલબ બસ સ્ટેશન છે કે એને પછી કોમર્શિયલમાં જે કંઈ કામગીરી હોય પણ એ લોકો કરી શકે છે. એટલે કે આખી ભુજની ઓળખક્ષમ બસ પોર્ટ છે એ આખું બની રહ્યું છે, બની ગયું છે. પ્લેટફોર્મમાં વાત કરીએ તો લગભગ 20 જેવા પ્લેટફોર્મ છે અને લગભગ રોજિંદી 20થી 25 હજાર મુસાફરોની અવર જવર રહેશે. આ બસ પોર્ટ જે છે આપણું 10.34 કરોડના ખર્ચે બની રહેલું છે અને અંદાજિત લગભગ 500 બસોને ઇન અને 500 બસ આઉટ, મતલબ 1000 ટ્રીપોનું રોજિંદુ સંચાલન ત્યાંથી થવા પામશે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો શરીરને સ્વસ્થ રાખવા યોગા અને કસરત ખૂબ જ જરૂરી.